મિત્રો, Gujarati ભાષા એ માત્ર શબ્દોનો સમૂહ નથી, પરંતુ ગુજરાતની સંસ્કૃતિ, પરંપરા અને ગૌરવનું પ્રતીક છે. નમસ્કાર, હું હિતાંશ, જિંદગી કેફેમાં આપનું સ્વાગત છે. ગરવા ગુજરાતની ગરવી ભાષા. આપણે સૌ જાણીએ છીએ કે આદ્ય Gujarati કવિ કવિ નર્મદની જન્મજયંતિ નિમિત્તે 24 ઓગસ્ટે સંપૂર્ણ વિશ્વની અંદર વિશ્વ Gujarati ભાષા દિવસ ઉજવવામાં આવે છે. Gujarati ભાષા એ ગુજરાતની ઓળખ, સંસ્કૃતિ અને ઇતિહાસનું જીવંત પ્રતિબિંબ છે. નર્મદ, દયારામ, ઝવેરચંદ મેઘાણીથી લઈને આધુનિક સાહિત્યકારો સુધી આ ભાષાએ ગુજરાતના સાહિત્ય, સંસ્કૃતિ અને સમાજને સમૃદ્ધ કર્યા છે. Gujarati ભાષા ન માત્ર ભારતમાં પરંતુ વિશ્વભરમાં Gujarati ડાયસ્પોરા દ્વારા પણ બોલાય છે અને પ્રિય છે. આજે આ વિષય પર આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર સમીર ભટ્ટ, જેઓ Gujarati સાહિત્ય પરિષદના મહામંત્રી છે. ખૂબ ખૂબ સ્વાગત છે સમીરભાઈ આપનું. સમીરભાઈએ Gujarati ભાષાને સંવર્ધન માટે અને તેના પ્રચાર પ્રસાર માટે પણ અનેક પ્રયાસો કર્યા છે. આજે સૌથી પહેલાં સમીરભાઈ, આપણે એ જાણીએ કે બે દિવસ છે, એક તો વિશ્વ માતૃભાષા દિવસ અને બીજો વિશ્વ Gujarati ભાષા દિવસ. તો આ બંને વચ્ચેનું અંતર શું? ત્યાંથી આપણે પ્રારંભ કરીને પછી આગળ Gujarati ઉપર આપણે ઊંડાણપૂર્વક વાત કરીએ.
જી, 21 ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઓળખાય છે અને આ 24 ઓગસ્ટ જે કવિ નર્મદનો જન્મદિવસ છે, જન્મજયંતિ છે, એ વિશ્વ Gujarati ભાષા દિવસ તરીકે ઓળખાય છે. આ બંને વચ્ચેનું અંતર હું પહેલાં સ્પષ્ટ કરી દઉં તો સૌથી પહેલાં તો વિશ્વ માતૃભાષા દિવસ 1999માં, 17 નવેમ્બર 1999માં યુનેસ્કોએ આ એક ઘટનાને યાદ કરી અને વિશ્વ માતૃભાષા દિવસની આખી વાત શરૂ, આરંભ, ત્યાંનો આરંભ જ તે રીતે થયો. 21 ફેબ્રુઆરીએ બાંગ્લાદેશના કેટલાક વિદ્યાર્થીઓએ પોતાની માતૃભાષાની જાળવણી અર્થે એક આંદોલન કર્યું અને એમાં એમણે શહીદી વહોરી. તો એ માતૃભાષા પર શહીદ થનારા આપણા યુવાન વિદ્યાર્થીઓ, એને માટે યુનેસ્કોએ વિશ્વ માતૃભાષા દિવસ, અને એ દિવસ હતો 21 ફેબ્રુઆરી, એટલે 21 ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઓળખાય છે. અને વિશ્વ Gujarati ભાષા નો દિવસ એ 24 ઓગસ્ટ એટલા માટે કે અર્વાચીનોમાં આદ્ય સુધારાનો કડખેદ નર્મદ, જેનું ગૌરવ પ્રત્યેક ગુજરાતીને હોય, હોવું ઘટે, એ નર્મદનો જન્મદિવસ એટલે આપણો આજનો આ વિશ્વ Gujarati માતૃભાષા દિવસ 24મી ઓગસ્ટ એટલે આપણો વીર નર્મદનો જન્મદિવસ. હવે આ નર્મદ, એની વાત શા માટે એને વિશ્વ Gujarati ભાષા દિવસ તરીકે ઉજવવો, એની વાત આપણે ધીમે ધીમે આગળ વધારીએ હિમાંશુભાઈ. પણ મુદ્દો એ છે કે આપણી Gujarati ભાષા 11મી સદીથી શરૂ થઈ. ત્રણ ચાર ઘટનાઓ આપણી ભાષાના ઇતિહાસમાં સૌથી મહત્વની. એક કલિકાલ સર્વજ્ઞ આચાર્ય હેમચંદ્રાચાર્યનો 11મી સદીનો સમય. બીજો સમય 14મી સદી આસપાસનો નરસિંહ પૂર્વેનો સમય. ત્રીજો સમય એટલે 19મી સદીના મધ્યભાગનો સમય. આખી સંસ્કૃતિ, આખો સમાજ અને ભાષા, માત્ર Gujarati ભાષા આખે આખી સમૂળગી એક નવા રૂપે આપણી સામે આવી અને એમાં અગ્રણી હતો આપણો સુધારાનો કડખેદ કવિ નર્મદ.
વાહ. સમીરભાઈ, આપણે જોઈએ કે Gujarati ભાષા એ ગુજરાતની ઓળખ અને સંસ્કૃતિનું કેવી રીતના પ્રતિનિધિત્વ કરે છે?
યસ, બહુ સારો સવાલ એ છે કે ભાષા અને સંસ્કૃતિ એ અભિન્ન વસ્તુ છે. કોઈ પણ ભાષા બોલનાર સમાજથી લઈને ભાષાનું નાનામાં નાનું એકમ વ્યક્તિ પોતે, એની ઓળખ કઈ? એની પોતીકી ભાષા, બાહ્ય દેખાવ અને જીભે રમતી માતૃભાષા. આ માતૃભાષા આપણી ઓળખ બને છે. અને ગુજરાત ગુજરાત શા કારણે છે? Gujarati ભાષાને કારણે, Gujarati સંસ્કૃતિને કારણે. અને આ સંસ્કૃતિ અને આ ભાષા એટલી સૂક્ષ્મ અને સ્થૂળ બંને રીતે એકબીજા સાથે જોડાયેલી છે કે એના તાણાવાણા બહુ રસપ્રદ મળી આવે. દાખલા તરીકે હું આપને એક વાત કહું કે જ્યારે આપણી પર મુસ્લિમ શાસન થપાયું એ પહેલાંના આપણા કૃષ્ણના વર્ણનો, એમાં પીળું પિતાંબર તો હતું, પણ ધીમે ધીમે મુસ્લિમ શાસનની સ્થાપના થઈ, આપણી ભાષા અને ઉર્દુ ભાષા એ બંનેનું સંમિલન થયું અને પીળું પિતાંબર જરકશી જામા, આ જરકશી જામા શબ્દ પૂરેપૂરો Gujarati બનીને એક કૃષ્ણને સંપૂર્ણ આકાર આપે છે. એટલે એ રીતે કોઈ પણ ભાષા એ સંસ્કૃતિ સાથે એ રીતે જોડાયેલી છે કે ભાષાનો એક શબ્દ જાય છે એટલે સંસ્કૃતિનો એક અંશ જાય છે. દાખલા તરીકે આપણે કેટલા શબ્દો આપણી ઓળખને ઉજાગર કરે છે. પાણીયારું, સાવ નાની નાની વાતોમાંથી આપણે એક બૃહદ સંદર્ભ ઊભો કરી શકીએ.
ઢીચણિયું, આ દેશી શબ્દો છે બધા, પણ એનું એક મૂલ્ય હતું.
જી
ઢીચણિયું રસોડામાં હોય, પાણિયારું ઓસરીની પાસે હોય, તો પાણિયારા સાથે ગોળો, પનિહારી કેટલું જોડાયેલું હતું. એની સાથે ગીતો આવે, એની સાથે સંસ્કૃતિ આવે, એની સાથે સમાજ રચના પણ આવે.
બિલકુલ.
તો આ રીતે ભાષા અને સંસ્કૃતિ એકમેક સાથે જોડાયેલી છે અને કોઈ પણ ભાષા અને કોઈ પણ સંસ્કૃતિ એકમેકમાંથી એકાદો તાર છૂટો પડે તો એટલો અંશ એનો એ આપણે ગુમાવીએ છીએ.
બિલકુલ. આ Gujarati ભાષાના જે સંવર્ધન માટે, એના પ્રચાર પ્રસાર માટે જે મહાન સાહિત્યકારો થયા, નર્મદ, દયારામ, ઝવેરચંદ મેઘાણી, આ એવા સાહિત્યકારો કે લોકકથાકારો, એમણે કઈ રીતના Gujarati ભાષાના એને સમૃદ્ધ કરી?
યસ, કોઈ પણ સર્જક એ ભાષામાં કામ કરે છે અને એ ભાષાને નવા રૂપે પ્રગટાવવાનું કામ કરે છે.
હમ
આપણે નર્મદની જયંતિની વાત કરી, જયંતિ, જન્મ જયંતિ ઉપર વાત કરી રહ્યા છીએ ત્યારે હું એક વાત બહુ સ્પષ્ટ કહું કે પેશન નામના શબ્દનો નર્મદ પોતાની રીતે Gujarati કરે છે જોસ્સો. આ જોસ્સો શબ્દ એ નર્મદનો અને ગુજરાતીઓનો પર્યાય બની જાય છે.
હમ
એવી રીતે સ્વદેશાભિમાન, એવા અનેક શબ્દોનું ઘડતર કવિ કરે છે. જૂના શબ્દોને ફરીથી માંજે છે અને ચળકાવે છે, નવા શબ્દોનું ઘડતર કરે છે. કવિતાની ભાષા એ ભાષાનું એક અંતિમ સ્વરૂપ છે.
હમ
ભાષાના અનેક સ્તરો છે, જનજીવનમાં બોલાતી ભાષાથી લઈ અને કાવ્ય ભાષા સુધી. તો સર્જક એ જનજીવનની ભાષાને એક નવો રૂપ, નવું સંદર્ભ આપી અને આપણી સામે રમતી મૂકે છે. દાખલા તરીકે ગુજરાતની અસ્મિતા, આ શબ્દ અસ્મિતા શબ્દ ખૂબ જાણીતો છે.
હમ
આપ્યો કોણે? કનૈયાલાલ મુનશીએ, Gujarati ભાષાના એક સમર્થ ગદ્યકારે આપ્યો.
હમ
તો આ સંસ્કૃતિ, ભાષા, આ બધાનું ઘડતર એક અદના માનવીથી લઈ અને એક સર્જક સુધીના સૌ કરે છે પોતપોતાની રીતે. અદનો આદમી બોલીને અને સર્જક સાંભળી અને એના નવો સંદર્ભ આપીને.
બિલકુલ ખરી વાત. સમીરભાઈ, આપણે જોઈએ કે અત્યારનો જે યુવા છે એના જીભે કે એના હૈયે અથવા એના મુખે જે બોલાતી ભાષા અથવા વસતી ભાષા એ કેવી રીતના ગુજરાતીની સાથે એ ઉપયોગ કર્યો છે અને કેવી રીતના એ આ Gujarati ભાષાને વણી રહ્યો છે?
કોઈ પણ ભાષા છે એ સતત પરિવર્તનશીલ રહે. આપણે 12મી સદીની ગુજરાતીથી લઈને આજ સુધીની Gujarati જોઈએ તો અનેક પરિવર્તનોમાંથી પસાર થઈ અને એમાં અનેક પરિબળો જવાબદાર હોય છે.
હમ
ભાષા સાથે સમાજ જોડાયેલો છે, સમાજ સાથે અનેક કેન્દ્રો જોડાયેલા છે, રાજ્ય સત્તા, ધર્મ સત્તા, અર્થવ્યવસ્થા, આ બધું જોડાયેલું છે. અને યુવાનોને સૌથી વધુ આકર્ષતી બાબત છે એ અર્થવ્યવસ્થા.
સાહિત્ય પણ આકર્ષે છે, હવે તો ધર્મ પણ આકર્ષે છે, સત્તા પણ આકર્ષે છે. તો ભાષાના જે જુદા જુદા રૂપો, નવા નવા રૂપો અસ્તિત્વમાં આવે છે, એની પાછળ અનેક પરિબળો જવાબદાર છે. દાખલા તરીકે અત્યારની ભાષા, તમે અને હું, આપણે આજે પ્રયત્નપૂર્વક આપણા મિત્રો Gujarati બોલતા હોય છે.
હા.
શુદ્ધ Gujarati અશક્ય બની ગયું, પણ શુદ્ધ જેવું કશું હોતું નથી.
હમ
ભાષા માત્ર શુદ્ધ હોય છે. નવા નવા શબ્દો ઉમેરાય, એને તમે પોતાના ભાષાના ઉષ્ણતામાનમાં ભેળવી આપો એટલે સરસ રીતે ભાષા આગળ વધે. આ જ રીતે કોઈ પણ ભાષા આગળ વધે છે. અને જો ભાષા એ કંઈ તળાવ નથી, એ વહેતી નદી છે, એમાં અનેક પ્રવાહો ભળે અને અનેક છૂટા પડે.
હમ
આજનો યુવાન એ કેવળ Gujarati ભાષા જાણતો યુવાન નથી.
બરાબર છે,
મારે કહેવું પડે કે આપણા મોટા ભાગના ગુજરાત, એક જરા કટાક્ષ ન લાગે તો જ હું વાત કરું, અને લાગે તોય કંઈ એમાં ખોટું નથી, કે આપણા મોટા ભાગના Gujarati સર્જકોના ઘરે સર્વે કરો તો એના સંતાનો અંગ્રેજી મીડિયમમાં ભણ્યા છે.
બહુ સાચી વાત છે.
આ હકીકત છે, માનીએ કે ન માનીએ.
ખરું.
કેમ? એના બે ત્રણ કારણ છે. એક તો એક વિશ્વ ભાષા છે અને એક મારી પોતાની ભાષા છે.
હમ
કર્ણાટકના એક બહુ મોટા વિદ્વાન થઈ ગયા, એણે ભાષાના અનેક અનેક સ્વરૂપો બતાવ્યા છે. એક મારી મા બોલે છે એ ભાષા, બીજું મારા પિતા બોલે છે એ ભાષા, ત્રીજું મારો સમાજ બોલે છે તે ભાષા. હવે આ સમાજની ભાષા છે એ પચરંગી સમાજ છે. આપણા પ્રબોધ પંડિતનું એક પુસ્તક છે, પચરંગી સમાજમાં ભાષા, વાંચવા જેવું પુસ્તક છે કે ભાષાના બદલાતા રૂપ કેવી રીતે ઉત્ક્રાંત થતા આવે છે અને ભાષાને નવી રીતે મૂકે છે.
હમ બિલકુલ. આપણી સાથે એક દર્શક જોડાય છે, ઉકાભાઈ જામનગરથી. જી ઉકાભાઈ, આપનો સવાલ જણાવો. ઉકાભાઈ, આપના સુધી અવાજ પહોંચતો હોય તો આપનો પ્રશ્ન અથવા જિજ્ઞાસા અથવા સુઝાવ.
હા, નમસ્કાર સાહેબ.
જી.
શબ્દ ભંડોળ વધારવા માટે આપણે Gujarati શબ્દ ભંડોળ વધારવા માટે આપણે શું કરવું જોઈએ? Gujarati શબ્દ ભંડોળ વધારવા માટે.
યસ, આ Gujarati ભાષાનું <coughs> શબ્દ ભંડોળ વધારવા માટે આપણે શું કરવું જોઈએ એવો ઉકાભાઈનો પ્રશ્ન છે.
હમ
સૌથી પહેલાં તો આપણી પરંપરા, આપણી પરંપરાગત ભાષા, આપણી સંસ્કૃતિ, એમાં લુપ્ત થતા થતા શબ્દો, એના ઉષ્ણતામાનને આપણે પારખવું જોઈએ, આપણે બોલવું જોઈએ. ભાષાનું શબ્દ ભંડોળ વધારવા માટેનો એકમાત્ર સહેલો રસ્તો એ છે કે આપણે બને એટલા Gujarati થઈએ. અને એ તે કેવું Gujarati, જે હો કેવળ Gujarati, એક બાજુથી એમ કહેવાય છે, તો બીજી બાજુથી હું ગુર્જર ભારતવાસી, ભારતમાં રહેતો હું Gujarati છું. તો Gujarati ભાષાને, વિસરાતા શબ્દોને આપણે શા માટે ન જાળવીએ? એ માટેના બહુ પ્રયત્નો કરવાની જરૂર નથી. હજી ઉકાભાઈ, આપણી પેઢી અને આપણી આવતી પેઢી હજી જૂનું ઘણું જાણે છે, જે નથી જાણતી એ આપણે એને જણાવીએ. આપણી સંસ્કૃતિની ઓળખ આપોઆપ આપણી ભાષાને વધુ સમૃદ્ધ બનાવશે.
બિલકુલ. અને બીજું કે બહારના શબ્દો પણ કોઈન થતા આવ્યા છે, પહેલેથી જ જોડાતા રહ્યા છે ભાષા સાથે. મેં પીળું પીતાંબર અને જરકશી જામા કહ્યું તો આ મુસ્લિમ સંસ્કૃતિનો પ્રભાવ પડ્યો. એ જ રીતે નર્મદ આવે છે. નર્મદ, દલપતરામ, નવલરામ, મરાઠી ભાષાનો કેટલો પ્રભાવ આપણી ઉપર હતો. ત્યારે આપણા દલપતરામ એમ કહે છે કે હું Gujarati, રૂડી Gujarati રાણીનો વકીલ છું.
જી
તો વકીલ એવા સર્જકો જ નહીં, વકીલ એવા ભાષકો પણ Gujarati ભાષા બોલે અને શબ્દ ભંડોળ આગળ વધે.
બિલકુલ. આપણી ચર્ચા અને આ સંવાદનો દોર આગળ ચાલુ રહેશે. અત્યારે સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
ગુજરાતના વિકાસનો સાથી, હાથી સિમેન્ટ, મજબૂતી ગજબની.
व्रत कर पत्नी धर्म निभाना, ईश्वर मार्ग पे खुद को ले जाना, यही है मेरा उपवास। पांच तारा है।
शुद्ध, सात्विक और प्रोटीनता से भरपूर पांच तारा।
વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા, આત્મનિર્ભર ભારતના પ્રેરક, ગુજરાતના પનોતા પુત્ર અને લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સોમવાર તારીખ 25 ઓગસ્ટના રોજ અમદાવાદ આવી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યશસ્વી વડાપ્રધાન શ્રી રૂપિયા 5477 કરોડના પ્રજાલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગુજરાતના વિકાસની આ વણથંભી વણઝારમાં જોડાવા વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં સાંજે 5 વાગે ખોડલધામ ગ્રાઉન્ડ, નિકોલ ખાતે સૌ આમંત્રિત છે. આવો, વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા પ્રયત્નશીલ બનીએ.
વિરામ બાદ ફરી એકવાર જિંદગી કેફેમાં આપનું સ્વાગત છે. સમીરભાઈ, અત્યારના સમયની અંદર એટલે આમ Gujarati ભાષા એવું બને કે કોલેજિયન યુવાન હોય તો ગુજલીશ ભાષા, જેમ આપે આ પહેલાં પણ ઉલ્લેખ કર્યો, પરંતુ આ Gujarati ભાષાનું જે મહાત્મ્ય છે, એનું સાંસ્કૃતિક મહાત્મ્ય તો આપે જણાવ્યું જ, પરંતુ જે Gujarati ભાષાની રચના અને એની અંદર જે નવા નવા શબ્દો જે એડ થયા છે, એટલે આમ થોડા સમય પહેલાં જે નવા શબ્દો એડ થયા હોય અને જે પ્રચલિત બન્યા હોય એવા કોઈ શબ્દો વિશે અથવા કોઈ કવિતા કે રચના વિશે જાણ કરી શકો?
બિલકુલ.
એવા કોઈ એક કે બે કે પાંચ શબ્દો પર આપણે ધ્યાન ન કેન્દ્રિત કરી શકીએ, કારણ કે ભાષા છે એ દરિયો છે, એ સમુદ્ર છે.
હમ
એમાં એકાદું છીપલું આપણને જુદા રંગનું મળી આવે એવું ન થાય, એમાં એકાદું પ્રાણી, દરિયાઈ પ્રાણી વિશિષ્ટ હોય એવું ન હોય.
હમ
એટલે અનેક શબ્દો ઉમેરાય છે અને એ ઉમેરામાં ઉમેરણ માટે જવાબદાર તત્વો કયા છે, એક તો એ બાબત બહુ મહત્વની છે.
હમ
એક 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 ભાષા બોલતો માણસ અનેક લોકોના, અનેક સંસ્કૃતિના, અને આજે તો વિશ્વ આપણા આંગણે આવીને ઊભું છે.
જી. હમ
વિશ્વ આખાની નજર ભારત અને ગુજરાત ઉપર છે, ત્યારે વૈશ્વિક શબ્દો આવવાના. આપણા અભણ નિરક્ષર લોકો પણ સ્ટેશન કેમ બોલે છે, એ છેક સુધી પહોંચી ગયેલી ભાષા છે.
હમ
એટલે ભાષાની આવન જાવન થતી હોય છે.
બરાબર છે.
આપણી ઉર્દુ ભાષા, આપણી અંગ્રેજી ભાષા, આપણી કહી રહ્યો છું કે એ ધીમે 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 એમાં એ Gujarati સાથે એ એવું અનુકૂલન સાધે છે કે આપણને મજા પડી જાય.
ખરું
અને એ મજા હું અને તમે લઈએ એના કરતાં વધુ સામાન્ય ભાષક લેતો હોય છે. નવો શબ્દ એને ક્યાંકથી મળી આવે એ ગોઠવી દેતો હોય છે. બીજું, આપણા સર્જકો, નરસિંહની કવિતામાં તમે જુઓ તો કેટલાય મરાઠી શબ્દો પણ છે.
ખરું.
રેખતો, ઉર્દુ ગઝલો આવી તો રેખતા, ગઝલ, આ બધા શબ્દો ઉતરી આવે છે સંસ્કૃતિમાંથી, જુદા સાહિત્યમાંથી, જુદા પર્યાવરણમાંથી. અને મૂળભૂત રીતે Gujarati એ દરેકને આવકારતો Gujarati છે. આપણે કશાનો નકાર નથી કરતા.
બિલકુલ ખરી વાત. સમીરભાઈ, અત્યારે હવે આમ જે ઘણા લોકોના મનની અંદર પ્રશ્ન પણ રહેતો હોય અને આપ તો આ ક્ષેત્રની અંદર કામ પણ કરી રહ્યા છો, આપને પણ એવું ફીલ થતું હશે કે Gujarati ભાષા એ ઓછી ક્યાંક થતી હોય તો એક દર્શકે અથવા જે એક સામાન્ય નાગરિક છે એના સંવર્ધન કે એના માટે શું કરી શકે?
બિલકુલ. પહેલો પ્રશ્ન તો છે ને શિક્ષણ, સાહિત્ય અને સમાજ સાથે જોડાયેલો છે. પહેલા તો આ બહુ નિખાલસ ચર્ચા હું અત્યારે કરી રહ્યો છું. આપણા શિક્ષણમાં કશુંક એવું ખૂટે છે એમ આ કોઈ ઉપર આક્ષેપ નથી, પણ ઓવરઓલ આપણને એમ લાગે, ઓવરઓલ જુઓ સમગ્રતયા જોઈએ તો આપણને એવું લાગે કે ક્યાંક કશુંક ખૂટી રહ્યું છે.
હા
હું ખૂટે છે એમ કહું એને બદલે કશુંક મિસિંગ છે તો તમને વધારે ઝડપથી પહોંચશે.
હા.
આ ભાષાની મજા છે કે અનેક શબ્દો આવે એને મિશ્રણ થાય, પણ કંઈક ખૂટી રહ્યું હોય એવું તો ચોક્કસ છે. શિક્ષણમાં જે રીતે શિક્ષણ પરંપરિત શિક્ષણ હતું એ ભાષા સંવર્ધનનું બહુ સરસ કામ. અને મારે કહેવું જોઈએ કે અત્યારે સૌથી વધુ દુઃખી જો કોઈ ભાષા સંદર્ભે હોય તો આપણા કેટલાક ભાષાશાસ્ત્રીઓ છે. એ જુએ છે કે ભાષાનું ધોવાણ થઈ રહ્યું છે. આ કોણ કરી રહ્યું છે ધોવાણ?
કોઈ બહારના તત્વો તો નથી. એક Gujarati ભાષક, મને અચાનક આમ દેશનું નામ ભૂલાઈ ગયું છે, પણ સાઇબેરિયા કે એની આસપાસના એક દેશની એક સૌથી મોટી ગાળ કઈ છે એ અંશભાઈ ખબર છે? કે તું તારી માતૃભાષા ભૂલી જા.
ઓ
અને એ તો બહુ જ ખોટું લાગે છે ત્યાંના લોકોને, છેલ્લી ગાળ એ છે. બહુ જ કોઈની ઉપર ગુસ્સો આવે તો એને ગાળ આપે છે કે તું તારી માતૃભાષા ભૂલી જા. હવે આ પ્રકારનું ગૌરવ એક ગુજરાતીને Gujarati ભાષા પ્રત્યે કેમ નથી જાગતું, એ એક પ્રશ્ન છે. આ ચિંતાનો વિષય માત્ર મારો, તમારો કે અહીં મારી સામે રહેલા ભાષકોનો નથી, આ સમગ્ર ગુજરાતનો પ્રશ્ન છે કે એક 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 ગૌરવ, આપણે આપણી જાત પ્રત્યે ગૌરવ અનુભવીએ છીએ. આપણી પ્રજા એક વૈશ્વિક પ્રજા બની ગઈ છે.
જી, એટલે ટૂંકની અંદર આપણો મેસેજ, આપણે સમયની અંદર એકદમ છે, શું કરવું જોઈએ, 2, 3, 4 મુદ્દા જે આપને લાગે.
પહેલી વાત તો એ કે ઘરમાં પ્રયત્નપૂર્વક બને એટલું સાચું અને સારું Gujarati બોલતા માણસો મળી આવે એ આજનું સૌથી મોટું સદભાગ્ય છે.
જી,
તો એ આપણું સદભાગ્ય જેટલું વધે એટલી આપણી ભાષા આગળ વધે. હું અને તમે અત્યારે કેટલું સરસ રીતે બને એટલું શુદ્ધ બોલી રહ્યા છીએ. તો આ એક એક ગુજરાતીની અંદરથી ઈચ્છા જાગે. આ ઈચ્છા ત્યારે જ જાગે જો અંદરથી ગુજરાત અને ગુજરાતીને ચાહતો હોય તો. તો માણસ માણસ બોલ, બોલ માણસ માણસની ભાષા બોલ, બોલ માણસ ફરી ફરીને ભાષા બોલ, બોલ માણસ Gujarati ભાષા બોલ.
બિલકુલ, ક્યા બાત હૈ.
આ એક કવિની પંક્તિ છે, એ આપણો મંત્ર બને તો Gujarati ભાષા, ગુજરાત અને આપણે સૌ અહીં આ ક્ષણે કવિ નર્મદને વંદન કરીએ છીએ એ સાર્થક બને.
હા, બિલકુલ. સમીરભાઈ, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Gujarati ભાષા અને એના સંવર્ધન માટે આપના પ્રયાસ અને જે છે એ બદલ ખૂબ ખૂબ આભાર આપનો. જી, તો દર્શકો, Gujarati ભાષાનું મહત્વ અને સુંદરતાને વધુ નજીકથી સમજવાનો આજનો અમારો આ કાર્યક્રમ રહ્યો. એટલે આપણે આપણી ગરવી ભાષા પ્રત્યે એના ગૌરવ અને પ્રેમ એની પ્રત્યે જો જાળવવો હશે ને તો આપણી રોજિંદી બોલચાલની ભાષાની અંદર પણ તેનો વપરાશ વધુ કરવો પડશે. આજની આ ચર્ચાની અંદર આજે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ. લોક.